વિદ્યા વિનય આપે છે, વિનયથી પાત્રતા મળે છે, પાત્રતાથી ધન પ્રાપ્ત થાય છે, ધનથી ધર્મ અને પછી સુખ પ્રાપ્ત થાય છે. તેથી જ આપણી સંસ્કૃતિમાં વિદ્યાદાનને સર્વશ્રેષ્ઠ દાન માનવામાં આવ્યું છે. ગામડામાં વસતા લોકોમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત હોય તેવા વ્યક્તિઓનું પ્રમાણ વધારે હોય છે. નાણાંના અભાવે તેઓ પોતાના બાળકોના શિક્ષણ માટે વધારે ખર્ચ કરી શકતા ન હોવાથી આ પરિવારના બાળકો ગામડાની આંગણવાડીઓ અને સરકારી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય છે. ગુજરાત રાજ્યની આશરે 40,000 જેટલી સરકારી પ્રાથમિક શાળાઓ અને 50,000 જેટલી આંગણવાડીઓમાં લગભગ 1 કરોડ 24 લાખ જેટલા બાળકો પોતાના જીવનના એકડાની શરૂઆત કરી રહ્યા છે. પ્રાથમિક શિક્ષણ બાળકની જિંદગીનો પાયો છે. જો પ્રાથમિક શિક્ષણમાં કચાશ રહી જાય તો બાળકના ભવિષ્યનો વિકાસ રૂંધાઈ જાય છે અને શિક્ષણના અભાવે તેની પાસે પેટીયું રળવા આખી જિંદગી મજૂરી કર્યા સિવાય બીજો કોઈ જ વિકલ્પ રહેતો નથી. વ્યક્તિ, સમાજ અને દેશનો વિકાસ ઈચ્છતા દરેક લોકોએ પ્રાથમિક શિક્ષણના પાયાને મજબૂત કરવા યોગદાન આપવું અનિવાર્ય છે. આ બાબતને ધ્યાનમાં રાખી ગાંધીનગર જિલ્લાના જમિયતપુરા ગામના નાગરિક શ્રી ગોવિંદભાઈ રમણભાઈ પટેલ અને શાળાના એસએમસીના સભ્યો દ્વારા જમિયતપુરા ગામની સરકારી શાળામાં લોક સહકારથી સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટની સ્થાપના કરવામાં આવી છે. તો ચાલો સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટ વિશે જાણીએ. આ પ્રોજેક્ટ દ્વારા લોકોને સરકારી શાળાઓમાં દાન કરવા પ્રેરી ગામડાની સરકારી શાળાઓને અદ્યતન બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આખી શાળામાં માત્ર એક જ કમ્પ્યુટરનો ઉપયોગ કરી થીન ક્લાયન્ટ ટેકનોલોજી દ્વારા ઓછા ખર્ચે અને ઓછામાં ઓછો જાળવણી ખર્ચ આવે તેવી સિસ્ટમ ઊભી કરવામાં આવી છે. હાલ પૂરતી આ સિસ્ટમ લોકલ એરિયા નેટવર્કથી આ શાળા માટે કાર્ય કરશે. જ્યારે રાજ્યની તમામ શાળાઓમાં ઇન્ટરનેટની સુવિધા ઉપલબ્ધ થાય ત્યારે તે ઇન્ટરનેટથી રાજ્યની તમામ શાળાઓ માટે કાર્ય કરી શકશે.
શાળામાં એક અદ્યતન કમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે, જેમાં 12 થીન ક્લાયન્ટ લગાવી તેને લોકલ એરિયા નેટવર્કથી સર્વર સાથે જોડવામાં આવ્યા છે. શાળાના તમામ વર્ગોમાં 42 ઇંચના એલસીડી, કીબોર્ડ અને માઉસને થીન ક્લાયન્ટ સાથે જોડી તેને સર્વર સાથે જોડવામાં આવ્યા છે. સર્વરમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં કાર્ય કરી શકે તેવું ગુરુજી ઓનલાઈન સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે અને તેમાં દરેક ધોરણનું ગુણવત્તાસભર અને રસપ્રદ શૈક્ષણિક સાહિત્ય, જેવું કે વાંચન સાહિત્ય, આકૃતિ અને ફોટોગ્રાફ, શ્રાવ્ય સાહિત્ય અને દ્રશ્ય શ્રાવ્ય સાહિત્ય તથા દરેક એકમના જુદા જુદા 4 પ્રકારના પ્રશ્નો મૂકવામાં આવ્યા છે, જેની મદદથી એક જ સમયે દરેક વર્ગમાં શિક્ષકો જુદા જુદા વિષયો ભણાવતા હોય તે જ સમયે કમ્પ્યુટર લેબમાં બાળકો જુદા જુદા વિષયોની કસોટી આપતા હોય ત્યારે બીજા બાળકો વાઈફાઈ દ્વારા મોબાઈલ, ટેબ્લેટ કે લેપટોપમાં કોઈપણ વિષયનું અધ્યયન કે પુનરાવર્તન કરી શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. કમ્પ્યુટર દ્વારા બાળકોની કસોટી લેવામાં આવશે તો સોફ્ટવેર દરેક બાળકને અલગ અલગ પ્રશ્નપત્ર આપી કસોટી લેશે, જેથી બાળકો ચોરી કરી શકશે જ નહીં. કયું પ્રશ્નપત્ર પૂછાશે તે શિક્ષકને પણ ખબર નહીં હોય, તેથી અણીશુદ્ધ કસોટી લેવાશે. કસોટી પૂરી થતાની સાથે જ બાળકને તેનું પરિણામ મળી જશે. બાળકને કસોટીમાં જે પ્રશ્ન ન આવડ્યો હોય તે પ્રશ્નનો સાચો જવાબ સોફ્ટવેર જ બાળકને બતાવશે, જેથી બાળકને સાચા જવાબ તુરંત આવડી જશે. શિક્ષક ઈચ્છે ત્યારે સોફ્ટવેરની મદદથી કોઈપણ એકમનું પ્રશ્નપત્ર અને સોલ્યુશન મેળવી બાળકની લેખિત કસોટી લઈ શકશે. એક બાળકે લખેલ પ્રશ્નપત્ર બીજું બાળક સોલ્યુશનની મદદથી તપાસશે. આમ કરવાથી શિક્ષકને પેપર તપાસવા નહીં પડે અને બીજા બાળકનું પેપર તપાસવાથી બાળકને કસોટીમાં જે નહીં આવડ્યું હોય તે આવડી જશે. આવું વારંવાર કરવામાં આવશે તો બાળકોની ગુણવત્તા આપોઆપ સુધરી જશે. અભ્યાસક્રમ બદલાય ત્યારે શિક્ષક પોતાની જાતે જ ગુરુજી ઓનલાઈન સોફ્ટવેરમાં શૈક્ષણિક સાહિત્ય અને પ્રશ્નો મૂકી, સુધારી અને કાઢી શકશે.
આ પ્રોજેક્ટની સફળતા એ છે કે શાળાના શિક્ષકો ઓછી મહેનતે પોતાના બાળકોની ગુણવત્તા વધારી શકે છે અને શાળાના પહેલા ધોરણના નાના બાળકો પણ આ સિસ્ટમનો સરળતાથી ઉપયોગ કરીને શિક્ષકની ગેરહાજરીમાં પોતાની જાતે કોઈપણ એકમનું જ્ઞાન મેળવી શકે છે. સર્વ શિક્ષા અભિયાન ગુજરાત રાજ્યના સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી મનોજ અગ્રવાલના વરદ હસ્તે તારીખ 25/1/2013ના રોજ આ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પદ્ધતિથી શિક્ષણ આપતી આ શાળા ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં પ્રથમ શાળા હોવાનું માનવામાં આવે છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટની મુલાકાત લઈ આ પ્રોજેક્ટ રાજ્યની વધુમાં વધુ શાળાઓમાં શરૂ કરવાનો આદેશ કરી આ અનુકરણીય કાર્ય માટે હૃદયપૂર્વક અભિનંદન પાઠવેલ છે. જિલ્લા પંચાયત ગાંધીનગરના સ્વભંડોળમાંથી ડીડીઓ શ્રી વિક્ટર મેકવાન દ્વારા જિલ્લાની 5 શાળાઓમાં આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તેમાંની કુડાસણ ગામની સરકારી શાળામાં ભારત સરકારના માનવ સંસાધન મંત્રી શ્રીમતી સ્મૃતિ ઈરાનીના વરદ હસ્તે આ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવેલ છે. અને બીજી શાળાઓમાં ગુજરાત રાજ્યના ઉર્જા મંત્રી શ્રી સૌરભભાઈ પટેલ, મહિલા બાળ કલ્યાણ અને ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રીમતી વસુબેન ત્રિવેદી અને ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હિનાબેન પટેલના વરદ હસ્તે આ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવેલ છે. વિદ્યાદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગર જિલ્લાના ટિંટોડા ગામની સરકારી શાળામાં પણ આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલયના અધિક સચિવ શ્રી ડોક્ટર ઋષિકેશ પાંડા, ગાંધીનગર જિલ્લાના કલેક્ટર શ્રી પી સ્વરૂપ, જીસીઈઆરટી ગાંધીનગરના અધિક નિયામક શ્રી ડોક્ટર રાજેશ પુરોહિત, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ગાંધીનગરના પ્રાચાર્ય doctor T S Joshi, Intel technology ઇન્ડિયાના ટોચના અધિકારી શ્રી જગદીશ બાબુ, સીઈઈ અમદાવાદના અધિકારી શ્રી પાર્થેશ પંડ્યા, આઈઆઈએમ અમદાવાદના અધિકારીઓ અને દેશ વિદેશના મહાનુભાવોએ આ પ્રોજેક્ટની મુલાકાત લઈ પોતાના સકારાત્મક અભિપ્રાય વ્યક્ત કર્યા છે.
તો આવો, આપણા ગામની સરકારી શાળામાં સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટ શરૂ કરવા અને રાજ્યની આંગણવાડીઓ અને પ્રાથમિક શાળાઓના 1 કરોડ 20 લાખ બાળકોના ઘડતર માટે ઉપયોગી થાય તેવું ગુણવત્તાસભર અને રસપ્રદ શૈક્ષણિક સાહિત્ય તૈયાર કરવા શિક્ષણ કાર્યના આ યજ્ઞમાં નાનકડી આહુતિ આપી વિદ્યા મંદિરની શોભા વધારવામાં નિમિત્ત બનીએ.
ધની સા ની સા ગ રે સા ની ધ ધની રે પ મ ગ રે સા ની આ ની સા ની સા ની સા ગ રે સા ની ધ ધની સા ની સા ગ રે સા ની ધ ધની રે પ મ ગ રે સા ની આ.